અમરેલીની પોલીસ પર ગંભીર આરોપ લાગ્યા છે અને પૈસા લઈ લોકોના વરગોડા નીકાળવામાં આવે છે આવા આરોપ લગાવ્યા છે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ અને એસપી કચેરીનો આજે તેમણે ઘેરાવ કર્યો છે અને અમરેલીના પોલીસવાળા સંજય ખરાટ છે તેમની મુશ્કેલીઓ પણ હવે દિવસે ને દિવસે વધી રહી છે વૈષ્ણવજન તો નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યુઝ અને હું છું આપની સાથે તોફીક ગાંચી ગાંધીનગર સીઆઈડી માંથી થોડાક સમય પહેલા જ બદલી થઈ અમરેલીના પોલીસવાળા સંજય ખરાડ છે તેમની મુશ્કેલીઓ દિન પ્રતિદિન

કાર્યકર્તા અમરેલીની એસપી ઓફિસો પહોંચ્યા હતા અને અમરેલીની પોલીસ છે તેમના કાચા ચિઠ્ઠા તેમણે આ પોલીસ અધિકારીના સામે જ ખોલી દીધા છે અહીંયા આજે જે પાટીદાર સમાજની દિગ્રી સાથેની જે ઘટના બની આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલાં લુવારા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે એમુ ને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટ આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ ના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે સાહેબ બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા ધકેલી દેવામાં આવે છે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓ ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આરોપી પકડાતા નથી પની રહે ભૂમાફિયાઓ ધંધો કરે છે આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ કોણ પાછી લાવી દે છે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાં ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવ્યા ભેંસુ લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કામ કરી રહી છે સાહેબ તમને ગમે અમારા શબ્દો પણ હલકાઈ વાળું જે ગુંડાઓ કરે ને આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે જેના કારણે ખાખીન તાગ લાગે વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે આ કામ બંધ કરવામાં આવે બાકી કાયદો અમે ભીણા છીએ સાહેબ

તેના કાચા ચિટ્ટા આ રાજુ કરપડાએ આ પોલીસ અધિકારીના સામે જ ખોલી દીધા છે તેમણે ત્યાં સુધી આરોપ લગાવી દીધા છે કે ભૂતકાળમાં પણ એક મહિલા સાથે આવી ઘટના બની હતી તે સમયે આ પોલીસે તપાસ મોટી થશે તેવી ખાતરી આપી હતી તેમ છતાં આજે પરિસ્થિતિ યથાવત છે તેવી વાત રાજુ કરપડાએ કરી છે તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે પોલીસ છે તે વરઘોડા નીકળવા માટે હપ્તા અને પૈસા ઉઘરાવી રહી છે જોઈ હવે મામલે અમરેલીના પોલીસવાળા સંજય ખરાડ અને આ જે આઈઓ છે તેના વિરુદ્ધ રાજ્યની સરકાર કોઈ કાર્યવાહી કરે છે કે નથી કરતા આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ડી ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે